મારું નામ હિતેશ બી ગોર છે ને હું ગુજરાત રાજ્ય ચોથા કર્મચારી મહામંડળમાં ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું અને કચ્છ જિલ્લામાં મહામંત્રી તરીકે સેવા આપું છું. હવે તાજેતરમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આગામી દિવાળીના તહેવારો વર્ગ 4ના કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ઉજવી શકે તે માટે રૂપિયા 7,000ની મર્યાદામાં એડહોક બોનસ આવા વર્ગ 4ના કર્મચારીઓને આપવાનો નિર્ણય કર્યો છે. જે બદલ અમારા કચ્છ જિલ્લા વર્ગ 4ના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ ગોર, ગુજરાત રાજ્યના પ્રમુખ શ્રી અનિલભાઈ બાબરિયા તથા ગુજરાત રાજ્યના મહામંત્રી શ્રી કનુભાઈ સોલંકી અને કાર્યકારી મહામંત્રી શ્રી દીપેશભાઈ સોલંકી તથા ગુજરાત રાજ્યના વર્ગ 4ના તમામ કર્મચારીઓ વતી માનનીય મુખ્યમંત્રી શ્રી તથા નાણામંત્રી શ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.